નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા સાથે અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ 25/10/2025 શનિવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર પર. તો પ્રથમ પંચાંગ જોઈએ તો સંવત 2082 કારતક માસ શુક્લ પક્ષ, સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે 6 કલાક 40 મિનિટ, સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે 18 કલાક 7 મિનિટ. તિથિ જોઈએ તો તિથિ છે ચોથ, ચતુર્થી તિથિ 27 કલાક 48 મિનિટ સુધી, ત્યાર પછી પાંચમ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે અનુરાધા નક્ષત્ર 7 કલાક 51 મિનિટ સુધી, ત્યાર પછી જ્યેષ્ઠ નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે શોભન યોગ પૂર્ણ રાત્રિ સુધી. કરણ જોઈએ તો કરણ છે વણિજ કરણ 14 કલાક 34 મિનિટ સુધી, ત્યાર પછી વિષ્ટિભદ્રા 27 કલાક 48 મિનિટ સુધી, ત્યાર પછી બવ. તહેવારમાં જોઈએ તો તહેવાર છે વિનાયક ચતુર્થી. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે વૃશ્ચિક રાશિ નય. તો હવે આપણે બારે રાશિઓનું ગોચર ફળ જોઈએ, જેમ કે મેષથી મીન. હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત હોય છે, જે તમારી વ્યક્તિગત કુંડળી જન્મકુંડળી આધારિત ગ્રહથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંગ જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ કે મેષ રાશિમાં અ લ ઈ કે મેષ રાશિવાળા માટે આજના દિવસે આજે તમારે કાર્યક્ષેત્રમાં થોડી ધીરજ રાખવી જરૂરી રહેશે, કે જેથી ધીરજ રાખો તો જ તમને મહેનતનું ફળ તમને મળી શકે છે. આજે તમારા મહેનતનું ફળ તમને થોડા વિલંબથી મળી શકે છે. આજે તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું તમારે જરૂરી રહી શકે છે. આજે શનિવાર હોવાથી તમારા પર શનિદેવની ઉપાસના કરવી જરૂરી રહેશે, જેથી કરીને તમારા પર શનિદેવની કૃપા પ્રાપ્ત થાય. મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. વૃષભ રાશિ જોઈએ તો વૃષભ રાશિમાં બ વ ઉ કે વૃષભ રાશિવાળા માટે આજે તમારા ભાગ્યનો સાથ પણ તમને ખૂબ મળશે. આજે તમને કોઈ પણ ધાર્મિક તેમજ આધ્યાત્મિક કાર્યમાં તમારી રુચિ તમારો વધી શકે છે. આજે તમને લાંબા ગાળાના સમયથી તમારા કોઈ પણ અટકેલા કામ હશે તો તે પણ આજે તમે પૂરા કરી શકશો. તો આ વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. મિથુન રાશિ જોઈએ તો મિથુન રાશિમાં ક, છ, ઘ કે મિથુન રાશિવાળા માટે આજે તમને અચાનક નાણાકીય લાભ થઈ શકે છે. આજે તમને તમારી વાણીમાં સંયમ રાખવાથી તમને લાભ થઈ શકે છે. આજે તમારા રહસ્યમય બાબતોમાં પણ તમારો રસ ઘણો એવો વધી શકે છે. તો આ મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂખરો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડ હ કે કર્ક રાશિવાળા માટે આજે તમારા ભાગીદારીના કામમાં તમારે સાવધાની રાખવી જરૂરી છે. આજે તમારા જીવનસાથી સાથે પણ તમને થોડો એવો મતભેદ થઈ શકે છે, જેથી કરીને એવો મતભેદ ટાળવો. આજે તમારે સામાજિક સંબંધોમાં પણ સંતુલન જાળવવું જરૂરી રહેશે. તો કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો આછો પીળો. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મટક. સિંહ રાશિવાળા માટે આજે તમારે શત્રુઓથી સાવધાન રહેવું જરૂરી છે. આજે તમે તમારી બુદ્ધિથી તેમને પરાસ્ત કરી શકશો. આજે તમને નોકરીમાં મહેનત કરવાથી પણ તમને સફળતા ઘણી એવી મળી શકે છે, જેથી કરીને તમને ઘણો એવો લાભ થઈ શકે છે. સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠ કે કન્યા રાશિવાળા માટે આજે તમને સંતાન સંબંધિત તમને શુભ કે સારા એવા સમાચાર મળી શકે છે. આજે તમારા શિક્ષણ કે અભ્યાસમાં તમારી પ્રગતિ થઈ શકે છે કે શિક્ષણ અભ્યાસ માટે આજે તમારો સારો દિવસ છે. તમને પ્રેમ સંબંધોમાં પણ તમારી ખુશી આજે જળવાઈ રહેશે, તેમાં પણ તમને લાભ થવાનો સારો એવો યોગ છે. કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. તુલા રાશિ જોઈએ કે તુલા રાશિમાં રત. તુલા રાશિવાળા માટે આજે તમને પારિવારિક શાંતિ પર ધ્યાન રાખવું જરૂરી રહેશે. આજે તમને કોઈ પણ પ્રોપર્ટી કે વાહન સંબંધિત કાર્યોમાં વિલંબ થઈ શકે છે, જેથી કરીને આજે તમારા માતાનું સ્વાસ્થ્યનું પણ તમારે ધ્યાન રાખવું જરૂરી છે. તો તુલા રાશિવાળા માટેનું શુભ અંક જોઈએ તો 7 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. વૃશ્ચિક રાશિ જોઈએ વૃશ્ચિક રાશિમાં નય કે વૃશ્ચિક રાશિવાળા માટે આજે તમને ટૂંકી મુસાફરીના પણ યોગ છે. આજે તમારા કોઈ પણ મિત્રો કે ભાઈ બહેનોનો સહયોગ પણ તમને ખૂબ અને સારા એવા પ્રમાણમાં મળી શકે છે, જેથી તમને લાભ થઈ શકે. તમારા વિચારો સ્પષ્ટતાથી રજૂ કરશો તો પણ તમને ઘણો એવો લાભ થઈ શકે છે. તો આ વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 2. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેરો ભૂરો. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં વ ધ ફ ઢ. ધન રાશિવાળા માટે આજે તમારી આર્થિક સ્થિતિ સારી રહી શકે છે, જેથી કરીને આર્થિક સ્થિતિ તમારી સુધરશે. આજે તમારા પરિવાર સાથે તમારો સારો એવો સમય તમે પસાર કરી શકશો. આજે તમારી વાણીમાં પણ મધુરતા રાખવાથી તમારા દરેક કામ હશે તે સરળતાથી સારા બની શકે છે, જેથી તમને લાભ થઈ શકે છે. તો આ ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ કે મકર રાશિમાં ખ જે કે મકર રાશિવાળા માટે આજે તમારો આત્મવિશ્વાસ ઘણો એવો વધી શકે છે. આજે તમને અટકેલા તમારા કોઈ પણ કામ હશે કે સરકારી કામો હશે તો પણ તે આજે પૂરા થઈ શકે છે. આજે તમારા પર શનિદેવની કૃપા ખૂબ થઈ શકે છે. આજે તમે શનિદેવની પૂજા કરવાથી ઘણો એવો તમને લાભ થઈ શકે છે. તો આ મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો ઘેરો અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે આજે તમારે ખર્ચ પર તમારે નિયંત્રણ રાખવું જરૂરી રહી શકે છે. આજે તમારા આધ્યાત્મિક તરફ તમારો થોડો એવો ઝુકાવ વધી શકે છે. આજે તમને કોઈ પણ દૂરની યાત્રાનો યોગ ખૂબ બની શકે છે, જેથી કરીને દૂરની યાત્રાનો પણ તમને લાભ થઈ શકે છે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ કે મીન રાશિમાં દ ચ જ થ કે મીન રાશિવાળા માટે આજે તમને આવકના નવા નવા સ્ત્રોતો મળી શકે છે. આજે તમને તમારા કોઈ પણ મોટા ભાઈ બહેનોનો પણ સહયોગ તમને મળી શકે છે. આજે તમારા રોકાણ કરવા માટે પણ સારો એવો દિવસ છે, જેથી કરીને તમે સારું એવું રોકાણ કરી શકો તો તમને લાભ થઈ શકે છે. તો મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, ખાસ નોંધ, આ ગોચર પર સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત આપવામાં આવેલું છે, જે તમારી પોતાની વ્યક્તિગત જન્મકુંડળીના ગ્રહોના ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો મિત્રો, તારીખ 25/10/2025 શનિવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.